જહાજમાંથી મધદરિયે ગબડી પડેલો યુવાન હજીરાથી બે વખત અને વેશ પલટો કરી શુક્રવારે પુનઃ ભાવનગરના ઘોઘાથી જહાજ દ્વારા જળ મુસાફરી કરવાનો પ્રયાસ કરતા ટર્મિનલ પર ફેરી સંચાલક કંપનીના સ્ટાફે તેના આધાર કાર્ડથી ઓળખી લીધો અને ઘોઘા પોલીસને સોંપી દીધો છે.
અતુલકુમાર માનકલાલ ચોકસે તારીખ 8 ડિસેમ્બરના રોજ ઘોઘાથી હજીરા જવા માટે ફેરી શિપ વોયેજ સિમ્ફની પર સવાર થયો હતો. જહાજ પીરમબેટથી 9 માઇલ દક્ષિણે પહોંચ્યું ત્યારે અતુલકુમાર દરિયામાં ગબડી ગયો, પણ તેને બચાવી લેવાયો. બાદમાં હજીરામાં પોલીસ દ્વારા નિવેદન નોંધી જવા દેવામાં આવ્યો હતો. અતુલકુમાર તારીખ 9 અને 10 ડિસેમ્બરના રોજ વધુ એક વખત હજીરાથી ઘોઘા આવવા માટે ટર્મિનલ સુધી પહોંચ્યો, પરંતુ ફેરી કર્મચારીઓ તેને ઓળખી ગયા અને રવાના કર્યો. તારીખ 12ના રાત્રે 11 કલાકે સુરતથી ટ્રેન પકડી અને અતુલકુમાર ભાવનગર આવ્યો અને દાઢી તેમજ હેરસ્ટાઇલ બદલી મુંડન કરાવી તથા ક્લીન શેવ કરાવી નાખી હતી. ભાવનગરમાં કોઈ વેપારીના મોબાઈલમાં તે 2000 રૂપિયા તેના પિતરાઈ પાસેથી મંગાવે છે અને રોકડમાં રૂપાંતર કરી એસટી મથકેથી ઘોઘાની બસ પકડી હતી. બાદમાં શુક્રવારે 12 વાગ્યાની આજુબાજુ ઘોઘા ખાતે ડીજીસી કનેક્ટના ટર્મિનલ ખાતે રોકડામાં ટિકિટ બુકિંગ કરાવવા ગયો, પરંતુ આધાર કાર્ડ આપતાની સાથે જ કર્મીઓ ઓળખી ગયા હતા અને તેને ઘોઘા પોલીસને સોંપી દેવામાં આવ્યો હતો. અતુલકુમારની પૂછપરછમાં તેણે જણાવ્યું હતું કે મધ્યપ્રદેશના કેકટા ગામ, જિલ્લા સેયોનીમાં હું ખેતી વ્યવસાય સાથે સંકળાયેલો છું. કાપડનો વ્યવસાય કરવા માટે હું ભાવનગર આવ્યો હતો અને તારીખ 8ના રોજ ઘોઘાથી હજીરા પરત જતી વખતે જહાજમાં ચક્કર આવતા હું દરિયામાં પડી ગયો હતો. પ્રાથમિક સ્વિમિંગ આવડતું હોવાથી તરતો રહ્યો અને શીપના સભ્યો દ્વારા મને બચાવી લેવામાં આવ્યો હતો. તેણે ઉમેર્યું હતું કે તેને સી સિકનેસ છે, દરિયામાં મુસાફરી કરતી વખતે તબિયત લથડે છે અને પોલિટિકલ સાયન્સમાં સ્નાતક થયેલો છે અને તેને ભૂલવાની બીમારી હોવાથી ખાસું યાદ રહેતું નથી. એસઓજી અને ઘોઘા પોલીસ તપાસ હાથ ધરી રહી છે. શંકા પ્રેરી રહેલા કોયડામાં પહેલું એ છે કે દરિયા મુસાફરી વખતે તબિયત લથડવાની બીમારી હોવા છતાં વારંવાર અતુલકુમાર જળ મુસાફરી થકી રો-પેક્સ ફેરી સર્વિસમાં જવાનું શા માટે પસંદ કરે છે? બીજી તરફ અતુલકુમારે હજીરાથી બે વખત નિષ્ફળ પ્રયાસ કર્યા બાદ પોતાનો લુક બદલી મુંડન, ક્લીન શેવ કરાવી ટ્રેનથી સુરતથી ભાવનગર આવી શુક્રવારે ઘોઘાથી હજીરા જવાનો પ્રયત્ન કર્યો. શા માટે અચાનક મુંડન, ક્લીન શેવ, ટોપી બુકાની રાખવાની જરૂર પડી? તથા ત્રીજો કોયડો એ છે કે કાપડના વ્યવસાય માટે ભાવનગર આવવાનું વારંવાર કહે છે, પરંતુ તારીખ 12ની રાત્રે 11 કલાકે સુરતથી ભાવનગર આવવા ટ્રેનમાં નીકળી ભાવનગર 8:30 વાગે રેલવે સ્ટેશને ઉતરી ઘોઘા સર્કલ ખાતે દાઢી મુંડન કરાવી બસમાં ઘોઘા ગયો. 12 વાગે ટર્મિનલ પર ટિકિટ બુક કરાવવા પ્રયત્ન કર્યો. જો કાપડના વ્યવસાય માટે જ આવ્યો હતો તો તેની પાસે વેપારીઓને મળવાનો સમય અવકાશ તો રહ્યો જ ન હતો, તો સુરતથી ભાવનગર ટ્રેનમાં આવી અને ઘોઘાથી હજીરા પુનઃ ફેરી શિપમાં જવાનો હેતુ શું છે તે રહસ્ય છે.
ઉપરાંત વર્ષ 2014માં દિલ્હી ખાતે આઈએએસની તૈયારી કરતો હોવાનું જણાવ્યું, તરત ભૂલી જવાની બીમારી હોવાનું રટણ કર્યું હતું. આમ ફેરી સર્વિસના સંચાલક ઇન્ડિગો સીવેઝ પ્રાઇવેટ લિમિટેડ ડીજી સી કનેક્ટ દ્વારા ભાવનગર એસપીને સંબોધીને પત્ર દ્વારા ફરિયાદ કરવામાં આવી છે કે અતુલ કુમાર નામના યુવકની શંકાસ્પદ હિલચાલ છે અને વારંવાર અવાંતર હેતુથી ફેરી શિપમાં મુસાફરી કરવાનો પ્રયાસ કરે છે. આ યુવકની વિસ્તૃત તપાસ કરવા અરજ કરી છે અને યુવાનની શંકાસ્પદ હિલચાલ એ હજીરામાં બે નિષ્ફળ પ્રયાસ બાદ ટ્રેનથી ભાવનગર આવી ઘોઘાથી શિપ પકડવાનો પ્રયાસ વિફળ થયો હતો.